હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે 16/4/2025 અને વાર છે મંગળવાર. તો દોસ્તો, આજે આપણે બજાર ભાવ શું ચાલી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઓનિયનના, તો આપણે જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો અમારી સાથે જોડાવજો અત્યારે જ, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી હરાજી વિશેષ વિડીયો મળે છે, મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો અત્યારે જે ઓલો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબનું, એ સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, કેમ કે જ્યારે પણ અમે વિડીયો મૂકીએ ત્યારે તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન આવે ને તમે પહેલાં વિડીયો જોઈ શકો. ચાલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજની શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જો.
હાલો ને મુકેશભાઈ, સારું છે ભાઈ, પકડનું છે ભાઈ બધું.
આપો ભાઈ.
હાલો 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 ને ભાઈ,
ક્યાં ભાઈ કોઈને ડિમાન્ડ? ઝીણું લેવું ભાઈ કોઈને?
હાલો હાલો, લાવો ઠેલી લાવો.
ભાઈ ઝીણું લેવું ભાઈ કોઈને?
તો સાહેબ આ ત્રણે ડિમાન્ડ
45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 46, 46, 45, 48, 49, 50, 50, 51, 51, 151, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 154, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 155, 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 157, 57 રૂપિયા, 57, 58, 58, 58 રૂપિયા, 158 ને
300 300 પૂરી. હાલો ભાઈ, એક મિનિટ. સારું છે ભાઈ, સુપર માલ છે. 300 પૂરી. ચાલો ભાઈ, સારું છે ભાઈ.
145 રૂપિયા, 45 રૂપિયા, 145, 45 રૂપિયા બોલતા, 45, 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 4, 50, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 101, 52, 52 રૂપિયા, 53, 53, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56, 57, 57 રૂપિયા, 57, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 59, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 62, 62, 63, 63 રૂપિયા, 63, 64, 64 રૂપિયા, 64, 64 ને 100 ને 64, 64 રૂપિયા, 64, 64,
તમારો વારો બાપુ. હાલો ભાઈ હાલો, સારું છે, 450 છે. હાલો ભાઈ હાલો બાપુ હાલો. ખમજો ખમજો ભાઈ, સાહેબ જોજો, આ ભાઈ છે શૈલેષ, આ નાનું નથી ભાઈ. હાલો ને,
64, 170 પૂરા કરવાના છે પેલા મુહૂર્તમાં.
450 છે.
હાલો ભાઈ,
માલ સારો છે ભાઈ, લોકલ માલ છે.
ભાઈ આશાપુર કરી નાખો લાલભાઈ.
હા હા, કરો કરો.
70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70 ના ત્રણ વાર 70, 70 રૂપિયા, 70 થોડો ટેકો આપો ભાઈ.
299 થેલી,
71, 72 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 100 ભાઈ, હે 75 રૂપિયા, 100, 75, 75 રૂપિયા બોલ ભાઈ, 100, 75, 75 રૂપિયા બોલ ભાઈ, 100, 75, 75 ને 175, ત્રણ વાર મહારાજાની 175 રૂપિયા.
299. ઉભા રહેજો ભાઈ, સારું નીકળશે. ઉભા રહેજો ભાઈ.
આના કેટલા હતા ભાઈ? એ મીના રાણા બારે બાર, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12, 12 રૂપિયા, 12 વકીલ 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 18 18,
પૂરા ભાઈ, ભાઈ સારું છે. એ ગોવિંદભાઈ, અલે ભાઈ, એ બધા સાઈડમાં વહી જાજો.
21, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 22,
કાઢો આમેથી નથી, કાઢો બધાને બીજાને.
22, 40, 40, 40, 40, 40, 40, 140, 40 રૂપિયા બોલ બાકી, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 ને 40, ત્રણ વાર 2140 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 ને 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 160, 60 રૂપિયા બોલ બાકો, 60, 60 રૂપિયા,
70 નીચેનો માલ નથી. માલ છે, 70 નીચેનો માલ નથી. ઓલું કોને લીધેલું બોલે? 400. એક હરખું છે બધું, બધું એક હરખું છે.
160, 60 રૂપિયા, 60, 60 ને 61, 61 થઈ ગયા, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62 ને 63, 63 રૂપિયા, 163, 63, 64, 64 રૂપિયા, 64, ત્રણ વાર
ઉભા રહ્યો છો. એક હરખું છે. એક મિનિટ. 164 રૂપિયા.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 172 રૂપિયા, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 72 ને ત્રણ વાર એમડી 172 રૂપિયા.
72 72. બરાબર સારું છે ભાઈ. આવું એમ
65 રૂપિયા, 65, 66, 66 રૂપિયા, 67, 67, 67 રૂપિયા, 167, 68, 69, 70, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 71, 71, 72, 73, 73, 74, 74 રૂપિયા, 74, 174, 74 રૂપિયા, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 177, 77 રૂપિયા, 77, 78 રૂપિયા, 77, 77 રૂપિયા, 177, 77 રૂપિયા, બોલ બાપુ, 77, 78 ને ત્રણ વાર ભાઈ 177 અલલપી.
હે હરાજી ચાલુ જ થાય કે ન થાય તારે એ ક્યાં જોવાનું છે? તારે 8:30 અહીંયા આવી જવાનું છે બસ. હે આવ્યા અહીંયા તું હાલ, એ સાહેબ ને મળવા જવાનું છે. દર વખતે આવી ઓલી કરી નહીં હાલે.
212 ભાઈ.
તો ત્યાં ભાઈ કોઈની ડિમાન્ડ?
હાલો ભાઈ, હાલો, 212 કોઈ હાલો બાપુ,
ભાઈ ડિમાન્ડ જેવી છે ભાઈ કોઈને?
હાલો હાલો મુકેશભાઈ, હાલો ને.
થાય હો,
162, 62 રૂપિયા બોલતા, 165, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 67, 67, 68, 69, 69 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા બોલ બાકો, 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 74, 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 176, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 78 ને ત્રણ વાર 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા બોલ બાકો, 72, 72 રૂપિયા બોલ બાકો, 172, 72 રૂપિયા, 72,
એ થાય એમ કહું. હા હાલો ભાઈ સારું છે. હાલો ભાઈ સારું છે. હાલો ઉભા રહેજો સાહેબ.
પડતર છે ભાઈ, ઈ ગણીને જ લેવાનું.
72 રૂપિયા, 172 બે ગણી હાલજો ભાઈ. 65, 65 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 165, 65 રૂપિયા બોલ બાકો, પાંચ નહીં વાંધો હોય.
મોટો માલ છે
500 રૂપિયા, 165, 65 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 65.
ઈ તો ભાઈ, આમાં પડતર છે એટલે ઈ તો રહેવાનું.
ભાઈ એકાદે લાવો હજી.
હાલત ખરાબ આવે સાહેબ, શું કરો?
ભાવ ને એમને કઈ વાંધો નથી.
ભાવની એમને વાંધો નથી.
60 રૂપિયા મૂકો ભાઈ મુનાભાઈ, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 61, 100 રૂપિયા, 61, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 500, 500 રૂપિયા, 5, 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 63, 64 રૂપિયા, 64, 5, 500, 500 રૂપિયા, 165, 500 રૂપિયા કેટલી છે ભાઈ?
માલ સાઈઝ વાળો માલ છે. ઈ નીકળે વગર રે નહીં, નીકળે.
5, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500, 65, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 167, 67 રૂપિયા, 67, 67 ને ત્રણ વાર સોમનાથ 167 રૂપિયા.
296 થેલી. એટલે માલ સાઈઝ વાળો છે મુનાભાઈ.
61, 61, 100 રૂપિયા, 161, 100 રૂપિયા બોલ બાકી, 61, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 4, 4 રૂપિયા, 4, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 166, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66 ને 166, 66, 67 રૂપિયા, 67, 67, 68 રૂપિયા, 168, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68.
93 થેલી, 293 20 છે. આ સાઈઝ વાળું જ આવશે. સાઈઝ ભૂલ ઉભા રહો. એક થેલી સાહેબ.
4 40, 41, 41, 41, 41, 141, 41 રૂપિયા બોલતા 1 42, 42, 43, 44, 45, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 146, 47, 47 રૂપિયા, 148, 48 રૂપિયા, 48, 49, 49, 50, 50, 50 રૂપિયા, 150, 50, 51, 51 રૂપિયા, 151 ને ત્રણ વાર અક્ષરપુર 151 રૂપિયા.
ખગડતું છે.
ચાલી હાલશે ભાઈ કોઈને?
હાલો ને, હાલો ભાઈ, હાલો.
ભાઈ.